જય કોળી સમાજ. નવનીતભાઈને જીત થયા બદલ અભિનંદન સર્વ કોળી સમાજ અને બીજા પણ આગેવાન બધા. તે માટે લાઈવ થવાનું એક જ કારણ કે નવનીતભાઈને ન્યાય મળ્યો તે બદલ આપણા સર્વ સમાજના મોટા મોટા આગેવાનો
રહે.
છે.
એક આપો અને પાંચ જલજીરા આપો.
પાંચ જલજીરા ને બે ત્રણ ચાર પાંચ. આપણા બધા સમાજની જીત થઈ અને આપણા સર્વ આગેવાનો, ધારાસભ્ય, સાંસદ સભ્ય, કેબિનેટ મંત્રી, આપણું કોળી સમાજ સમસ્ત આગેવાનો, નોખા નોખા ગ્રુપ અને સોશિયલ મીડિયા મીડિયાવાળા તમામનો ખૂબ ખૂબ અભિનંદનને આભાર. હું હરજી બાવળિયા ખૂબ ખૂબ બધાને અભિનંદન આપીએ છીએ કે આપણે બગદાણાની મેટરમાં નવનીતભાઈને ન્યાય મળ્યો તે બદલ ખૂબ ખૂબ અભિનંદન બધા આગેવાનોને. અને આપણે લાઈવ થવાનું એક જ કારણ છે, આપણો કોળી સમાજ સાથે રહ્યો, આપણા સમાજની જીત થાય. આ તમે જુઓ, આજે બગદાણાની મેટરનો તમે જુઓ, પરસો પરસોત્તમભાઈ હીરાભાઈ સોલંકી, જે આપણે બગદાણાની મેટરમાં બંને ભાઈ પડ્યા એનો પાવર તમે જુઓ, આપણો સમાજનો પાવર જુઓ. જો એસઆઈટીની રચના થાય, તે બાબત પરસોત્તમભાઈને અભિનંદન આપવા પડે, હીરાભાઈને અભિનંદન આપવા પડે. ને પરસોત્તમભાઈ સોલંકી હર હંમેશા સમાજ માટે જ જીવે છે. તે પણ જ્યારે આવેદનપત્ર દેવા ગયા હતા ત્યારે પણ કીધું હતું કે હું સમાજ માટે જીવું છું. શું સમાજ માટે? કોઈ મંત્રી કે પદની મારે લાલચ નહીં, હું મારી તૈયારીમાં જ હોઉં. ત્યારે પણ પત્ર દીધો ત્યારે તને કીધું હતું, વીડિયાવાળાએ પૂછ્યું ત્યારે પણ કીધું હતું, સમાજ છે તો હું સૌ એમ. એટલે અમુક કેટલી મેટરો બની ગઈ છે, કેમ કે આપણે જે હળવે હળવે આપણે જસદણ વિધાનસભા બોતેર અને એમાં થોરિયાળી ગામ પણ આવી ગયેલું. ઘનશ્યામભાઈનું જે મર્ડર થયું હતું ત્યારે આપણો સમાજ કેવી રીતે જો સંમેલન થયું ત્યારે પણ તમે જોતા હશો કે ત્યારે આ એક પણ આગેવાનો કોઈ પણ નહોતા. એટલે ત્યારે પણ પરસોત્તમભાઈ સોલંકી નહોતા, હીરાભાઈ સોલંકી નહોતા, પણ એને ના કોને પાડી હતી? એ મેટર ઊભી રહી હતી. કેમ કે એ મેટરમાં કોનો હાથ હતો એ કોઈ આપણે અત્યારે ચર્ચાનો વિષય કરવી એનો કોઈ અર્થ નથી. પણ ઘનશ્યામભાઈનું મર્ડર થયેલ હતું ત્યારે પણ એસઆઈટીની રચના કેમ ન થઈ? આપણે કોઈના નામ નથી લેતા, પણ ભાઈનો પાવર તમે જુઓ, પરસોત્તમ ભાઈનો પાવર. અને એવું હોય તો પણ ઉતારીને જોઈ જોવે સરકાર એક વખત કે પરસોત્તમભાઈ સોલંકીને કેબિનેટ મંત્રીમાંથી ઉતારીને એક વખત જોવે તો એમને પાવરનો ખબર પડે. આ ખાલી અત્યારે તમે જુઓ છો, કેમ કે આપણે એક નાનું ઓછું કામ કરવીએ છીએ. કોળી વિકાસ સંગઠન ગુજરાતનું સોશિયલ મીડિયા તરીકે આપણે કામ કરવીએ છીએ. હરજીભાઈ બાવળિયા અને આપણે દેવધરી રહીએ છીએ. હરજીભાઈ બાવળિયા અને આપણે સોશિયલ મીડિયા તરીકે કામ કરવીએ છીએ. અને આપણે જે આ છવ્વીસમી જાન્યુઆરી આવે તે બે વર્ષ થાય છે. બે વર્ષ થતાં આપણો સમાજનો કોઈ પણ એક પણ કિસ્સો આપણી પાસે આવેલ નથી. અને આપણે જો ઉતારવા જાવી, સોશિયલ મીડિયાને મૂકવા જાવી, તો આપણા ને આપણા સમાજના તરત આગેવાનો હોય કે ગમે તે હોય તરત ના પાડે છે કે આ મેટર ઉતારવી નહીં, મૂકવી નહીં. અને આપણું કહેવાનો અર્થ હતી બે વર્ષ થતાં ઓફિસનું આપણું બે વર્ષ થતાં એક પણ કેસ નહીં, કેમ કે આપણે એક કામ કરેલ છે ખાલી. દેવધરી ગામની બહેનું ગામતળ મંજૂર કરવા છતાં હજી બહેનોને પ્લોટ આપવામાં આવેલ નથી. બહેનોના લીધેથી ગામતળ એક મંજૂર થયેલ છે. કેમ કે બહેનોના લીધેથી એક ગામતળ મંજૂર થયેલ છે, એમાં તમામ લોકો આવી ગયા ગામના સર્વજ્ઞાતિ. તે સો ચોરસ વાર પ્લોટ માટે બહુ મહેનત કરી અને આપણે સોશિયલ મીડિયામાં મૂક્યા. આપણે દેવધરી તાલુકા પંચાયતમાં ગયેલા, દેવધરી ગ્રામ પંચાયત, પછી વિછિયા તાલુકા પંચાયત, પછી રાજકોટ જિલ્લા કલેક્ટરમાં ગયેલા. અને તે પછી આપણને અહીંથી મામલતદાર સાહેબશ્રીએ જે આપણને ગામતળ મંજૂર કરીને આપ્યું છે નાયબ કલેક્ટર સાહેબે જસદણ, તે માટે એનો ખૂબ ખૂબ આભારને અભિનંદન કરીએ આપણે. સો ચોરસ વાર પ્લોટ માટે લડત અમે કરી હતી તે આપણી સફળ થઈ છે અને એ બહેનોના લીધે સફળ થઈ છે. તો જલ્દીમાં જલ્દી આ બહેનોને સો ચોરસ વાર પ્લોટ મળે અને જે કોઈને ગામનાને ન હોય તો તે પ્લોટ સરકારી ભાવે મળે, જે કોઈને મળવા પાત્ર હોય તેને મળે.
કેમ કે જે વાળેલ છે તેને પ્લોટ આપવામાં ન આવે. એટલે આપણી એક નમ્ર વિનંતી એટલી છે. લાઈવ થવાનું કારણ સો ચોરસવાર પ્લોટ પણ આપણે એ પણ, અને જે આપણે બગદાણામાં નવનીતભાઈને ન્યાય મળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર બધાયનો, ન્યાયતંત્રનો પણ અને આપણા બધા કોળી સમાજના આગેવાનોનો, નાના મોટા લોકોનો, બધાનો અને સાથ સહકારથી નવનીતભાઈને ન્યાય મળેલ છે. તે બદલ આપણે સોશિયલ મીડિયાની, નવનીતભાઈની, આગેવાનોની અને ખાસ તો આપણે પરસોત્તમભાઈ સોલંકીનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કરવા જોઈએ કે તેમના લીધેથી આ મેટર સોલ્વ થઈ. ચોખ્ખું કીધેલ હતું કે મારા સમાજને આવી રીતે હેરાન કરે તેની સાથે સમાધાન નહીં. તો આપણે અહીંયા જે આપણે મર્ડર થઈ ગયું હતું એમાં સમાધાન થયેલ નહોતું, તો ના સમાધાન થઈ ગયું અહીંયા કણે જસદણ વિધાનસભા બોતેરના થોરિયાળીમાં સમાધાન થઈ ગયું અને ત્યાં બગદાણાની મેટરમાં સમાધાન નહીં, તે માટે તેમને એ વસ્તુ ન્યાય મળ્યો. તે બદલ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન હરજી બાવળિયા. અને જો આ વસ્તુ તમને સારો લાગે વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને નવા નવા વિડીયો પણ જોવા મળશે. પણ હજી આપણી પાસે સંગઠન નથી ત્યાં સુધી આપણે કાંઈ કરી શકીએ નહીં. ફોલોવર પણ એટલા નથી અને ફોલોવર પણ એટલા થશે અને હળવે હળવે આપણું બધું સંગઠન પણ મજબૂત થશે. એટલે આપણે કહેવી છીએ જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ, જય હિન્દ, જય ભારત. હરજી બાવળિયા. લાઈક અને શેર ને સબસ્ક્રાઈબર કરજો. જો સારું લાગે તો વિડીયો આગળ મોકલજો તમામ લોકોને. જય હિન્દ, જય ભારત.